નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. ભાદરવી પૂનમનો મેળો જામી રહ્યો છે. પદયાત્રાએ જતા પદયાત્રીઓ ચાલતા જઈ રહ્યા છે, ત્યારે અત્રે અહીંયા ઉપસ્થિત છે, તો આપણે એમને પણ પૂછીએ કે આ ગ્રુપ ક્યાંનું છે અને કેવી રીતે કાર્ય કરે છે. તો શું નામ છે આપનું?
રાજુભાઈ.
રાજુભાઈ, શું કહેશો, આ કેટલા સમયથી આ કેમ્પ ચલાવી રહ્યા છો?
25 વર્ષથી.
છેલ્લા 25 વર્ષથી ચાલી રહ્યો છો. અહીંયા કેવા કેવા આયોજનો કરતા હોય છો?
અહીંયા અમારા જે પહેલાં અમે બનાવતા છે એ મહાપ્રસાદ બનાવતા, પાણી આપતા, પછી ધીરે ધીરે વધારે ગયા. અત્યારે અમે અહીંયા પાણી, દૂધ, જલેબી.
સવારે દૂધ જલેબી આપીએ.
સવારે દૂધ જલેબી આવે છે, પછી બપોરે 10 વાગ્યા પછી પૂરી, સબ્જી, છાશ, આ રીતે પ્રોગ્રામ ચાલુ હોય છે.
કેટલા સભ્યો આની અંદર કામ કરતા હશે?
સભ્ય તો અનલિમિટેડ છે. અમારે બહુ સંખ્યા, બહુ રસોડાનો સ્ટાફ જ અમારે 25-30 માણસ છે. આમાં 30-35 માણસ અહીંયા છે.
30થી 35
સેવાની અંદર આશરે કહી શકીએ કે 100 જેટલા માણસો કાર્ય કરતા હશે.
મિનિમમ ખરા, એટલા ખરા.
અને આ ગ્રુપ એક્ઝેક્ટલી ક્યાંનું?
આમ અમારે અમદાવાદ સાબરમતી.
અમદાવાદ સાબરમતી અને સુંઢિયા ગામ.
સુંઢિયા ગામ.
કયું ગામ?
સુંઢિયા ગામ.
સુંઢિયા ગામ.
કેમ સુંઢિયા ગામ?
કેમ સુંઢિયા ગામમાં? હા, તો અમદાવાદ સાબરમતી વિસ્તારથી લોકો અહીંયા સેવા કરવા માટે આવેલા છે.
અને અમારા સાહેબ સુંઢિયા ગામના છે અને એમનો ખૂબ ખૂબ અમને ફાળો મળતો હોય છે, જે અમને ઘણી સેવા આપતા હોય, એમના બદૌલત આ બધું ચાલે છે.
તો આ કેમ્પની વધુમાં હું તમને વાત કરું તો એના કિચનની અંદર પણ હું તમને લઈ જાઉં કે કેટલું સાફ અને સુથરું હોય છે અને કેવી રીતે એ લોકો મેનેજ કરતા હોય છે. આપ જોઈ રહ્યા છો, અહીંયા એક તરફ ગરમા ગરમ પૂરી પણ બની રહી છે, એક તરફ અહીંયા બટાકાવાળા બની રહ્યા છે, બહેનો બેસીને પૂરી બની રહી છે. તો આપ અહીંયા જોઈ શકો કે કેટલી સાફ સફાઈ સાથે આ લોકો અહીંયા કામ કરતા હોય છે. અહીંયા આપ જોઈ રહ્યા છો, અહીંયા તો પૂરી વણવાનો, લોટ બનાવવાનું, બટાકાવાળા બનાવવાનું જે કાર્ય પોતાની અથાગ મહેનત અને પરિશ્રમથી ભક્તોની સેવા માટે કરતા હોય છે. આપ જોઈ રહ્યા છો કે મોટા તપેલાની અંદર આ બટાકાની સબ્જી બનાવે, મિક્સ સબ્જી છે આ.
એ આપણે બટાકા, ટમાટર, વટાણાની.
બટાકા, ટામેટા, વટાણા જેવી મિક્સ સબ્જી પણ અહીંયા બનાવવામાં આવી રહી છે. તો આપ આ પણ જોઈ રહ્યા છો. તો અહીંયા જે સેવાકીય કાર્ય કરવા માટે જય અંબે મિત્ર મંડળના જે સભ્યો, આશરે કહી શકીએ કે આપણને જે માહિતી મળી એ આધારે 100 સભ્યોનું આ ટીમ છે, જે દિવસ રાત અહીંયા મહેનત કરીને ભાવિ ભક્તોની સેવા કાર્ય કરતી હોય છે. તો આવા જ વિડીયો અને આવા જ સમાચાર અમે તમને લગાતાર બતાવતા રહીશું, તો જોતા રહો Maro Awaaz News.
આજે અમે મિત્ર મંડળ રામનગર સાબરમતી, અમે છેલ્લા 15 વર્ષથી આ કેમ્પની વ્યવસ્થા કરી રહ્યા છીએ. પહેલાં અમે જે પાણીની વ્યવસ્થા ચાલુ કરી હતી, ધીમે ધીમે આગળ વધતા અમે અહીંયા સુધી અમે પહોંચ્યા છીએ. અમે 20-25 મિત્રોનું ગ્રુપ છીએ, જે મળીને આ બધું કામ ભેગા કરી રહ્યા છીએ અને લાખોની સંખ્યામાં પબ્લિક અહીંયાથી પ્રસાદી લઈને જાય છે.
મારું નામ ચેતન પટેલ, હું સાબરમતીમાં મ્યુનિસિપલ કોર્પોરેટર છું.
મ્યુનિસિપલ. અહીંયા સ્પેશિયલી તમે અહીંયા મુલાકાત લેવા આવે, કેવું લાગી રહ્યું છે?
અમારા સાબરમતી વિસ્તારના ટીમ દ્વારા અહીંયા આ સેવા કેન્દ્રનું આયોજન કર્યું છે, એટલે અમે અહીંયા લોકો એમને મળવા આવ્યા છે અને આવી સારી ભાવનાથી આવી સેવા કરતા રહે હવે એવી અમે એમને શુભકામના આપીએ છીએ.
22 વર્ષથી આ કેમ્પમાં સેવા આપું છું.
કેટલા વર્ષથી?
22 વર્ષ. શરૂઆત અમે પાણીના પાઉચથી કરેલી, પછી મહાપ્રસાદ શીરો, પછી દૂધ જલેબી અને પૂરી શાક અને ખીચડી. આખો દિવસ, 4 દિવસનો કેમ્પ હોય છે અમારો.
એટલે કેમ ને અમે બી લોકો 16 વર્ષથી આવી રીતે કેમ્પ કરીએ છીએ, એટલે આ એના પહેલાં 25 વર્ષ અમે લોકો ચાલતા આવ્યા છીએ, એટલે આ બધી વસ્તુથી અમે પરિચિત છીએ. એટલે અમારા સાબરમતી, ડીકેવી, રાણીપ જે અમારો વિસ્તાર કહેવાય, આ રોડ ઉપર તમને મેક્સિમમ કેમ્પ આ વિસ્તારના જ જોવા મળશે તમને. એટલે અમારા એરિયાની પબ્લિક છેલ્લા 35 વર્ષથી ચાલતી આવે છે, એમાં બધા એટેચમેન્ટ વાળા છે, એટલે બધાને શું પ્રોબ્લેમ છે એ બધું વિસ્તાર ખબર હોય છે ને એને અનુરૂપ અમારા બધા કેમ્પો અહીંયા હોય છે.
તો દરેક કેમ્પોની આપ મુલાકાત લેવાના છો?
મેક્સિમમ લોકો કેમ્પોની મુલાકાત લીધી છે. વચ્ચે લાઈવ ઢોકળાના બે કેમ્પ છે, પછી લાઈવ થેપલાનો કેમ્પ છે, અહીંયા દૂધ જલેબી હોય છે, પછી આખું પૂરી શાક જમવાનું હોય છે. એટલે અલગ અલગ અમારે વેરાયટી જોડા કેમ્પો અમારા સાબરમતી વિસ્તારના, ડીકે વિસ્તારના હોય છે.
તો સાબરમતી વિસ્તારના ડી કેબિનના જે કેમ્પો અહીંયા થતા હોય છે, ત્યાંના સ્થાનિક કોર્પોરેટર પણ છે, તો એ અહીંયાના કેમ્પોની મુલાકાત માટે આવેલા છે.